વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા શહેરના વેપારીઓ કે જેમના વ્યવસાય વેરા બાકી છે તેઓનો વેરો નહીં ભરાતા તેમની મિલકતોને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમાં વસતા અને પોતાના વ્યવસાયથી જીવન ગુજરાન ચલાવતા અસંખ્ય વેપારીઓએ પોતાનો વ્યવસાય વેરો નિયત સમયમાં પાલિકામાં નહીં ભર્યા બાદ હવે પાલિકાના અધિકારીઓ દ્વારા વેરો ભરવાની બાબતને લઈને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા વ્યવસાય વેરો નહીં ભરનાર વેપારીઓને મિલકતો સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના બજેટમાં પણ વ્યવસાય વેરાને લઈને અનેક ચર્ચાઓ અધિકારીઓ અને હોદ્દેદારોએ કરી હતી, જે સંબંધમાં લાખો રૂપિયાનો વ્યવસાય વેરો વેપારીઓ દ્વારા છેલ્લા કેટલાય સમયથી પાલિકામાં ભરવામાં આવ્યો નથી. આવા વેપારીઓની સામે પાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરવાનું નક્કી કર્યું છે. આજે સવારથી જ શહેરના અલગ અલગ વિસ્તારોમાં પાલિકાની ટીમ દ્વારા વેરા વસૂલાતની કામગીરી કરવામાં આવી હતી, જેમાં વેપારીઓની મિલકત સીલ કરવાની કામગીરીનો આરંભ કર્યો હતો.
આપ જાણો છો કે હાલમાં વર્ષ ચોવીસ પચીસના બાકી મિલકત વેરા માટે વેરા વસૂલાતની ઝુંબેશ ચાલુ છે. એમાં પાછલા વેરા બાકીમાં વ્યાજ માફીની યોજના પણ અમલમાં ચાલુ છે. કોમર્શિયલમાં એંસી ટકા અને રેસિડેન્સમાં પણ એંસી ટકા અને ઓલ્ડ એ જે ભાડા પદ્ધતિ મુજબની આકારણી જે છે એમાં સો ટકા વ્યાજ માફીની યોજના ચાલુ છે. અંતર્ગત દરરોજ દરેક વોર્ડમાંથી પચાસ સાઠ લેખે ઓછામાં ઓછા બે એક હજાર જેટલા સીલ દરરોજના લેખે અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર જેટલા સીલ કરવામાં આવેલા છે. અને જે રહેણાંક મિલકતોમાં પણ જેના પણ વેરા બાકી હોય તેવાના પાણી કનેક્શન કરવાની કાપવાની પણ કાર્યવાહી ચાલુ છે. ચાલુ વર્ષના બજેટ લક્ષ્યાંક સાતસો ને ચોવીસ કરોડની સામે છસો ને છવ્વીસ કરોડની વસૂલાત હાલ સુધીમાં થઈ ચૂકી છે.
સાહેબ, ખાસ કરીને આજે મિસ્ટર પફની દુકાનને પણ સીલ મારવા આવી બેકરીની અંદર, શું કહેશો, કેટલી બાકી હતી?
વોર્ડ નંબર તેરમાં દોઢ લાખ ઉપરાંત એનો વેરો બાકી હતો, જેના કારણે વોર્ડ નંબર તેરની કચેરી દ્વારા મિસ્ટર પફને સીલ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારે જે મિલકતોના વેરા બાકી છે તેને સીલ કરવામાં આવશે અને રહેણાંક મિલકતોમાં પાણી કનેક્શન કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમાં એક નોટિસમાં એ પણ ઉલ્લેખ કર્યો છે કે જો વેરો નહીં ભરે તો પછી આગળ એસેસ કરાવીને મિલકત ટાંચમાં લઈને હાથ ધરશો કાર્યવાહી.
આ પ્રાથમિક રીતે કોમર્શિયલ મિલકતોને સીલ કરવામાં આવે છે, ત્યારબાદ જો વેરો ન ભરે તો તેની એસેસમેન્ટ કરીને તેની બોજો દાખલ કરવાની વગેરે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી શકે છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.